ચાઇનામાં જોવા મળી રહેલ hmpv વાયરસ કેસોને લઈને gujarat સહિત સમગ્ર દેશમાં પણ જે જરૂરી તકેદારીના પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે. ત્યારે પોરબંદરમાં પણ જે સરકારી જનરલ ભાવસિંહજી hospital છે ત્યાં જે જરૂરી વ્યવસ્થા છે તે ઊભી કરવામાં આવી રહી છે. આ જે રોગ છે તે ખાસ કરીને બાળકો તેમજ વયોવૃદ્ધમાં વધુ પ્રમાણમાં જે રોગની શક્યતા છે તે જોવામાં આવે છે. ત્યારે hospital ખાતે જે પીડિયાટ્રિક ward છે, જે આઇસોલેશન ward છે તે તૈયાર કરવામાં આવ્યો છે. તેમજ જે વેન્ટિલેટર સહિત તેમજ જે આરટીપીસીઆર ટેસ્ટ સહિતની જે વ્યવસ્થાઓ ઊભી કરવાની જે જરૂરિયાત છે તે હાલ જે ભાવસિંહજી જનરલ hospital છે ત્યાં કરવામાં આવી રહી છે.
તો સૌથી પહેલાં તો hmpv વાયરસ વિશે જાણી લો. બે હજાર એકથી એ વાયરસ છે આપણી સમાજમાં, એ કોઈ નવો વાયરસ નથી. અત્યારે થોડા કેસીસ ચાઇનામાં અને પછી ઇન્ડિયામાં જે થોડા ઘણા દેખાણા, એમાં ખાસ કરીને gujaratના, એને લીધે થોડુંક સરકાર હરકતમાં આવી ગઈ છે કે આ એવો વાયરસ છે જે હાથ મિલાવવાથી કે ઉધરસ ખાવાથી કે એવી રીતે ફેલાઈ શકે, તો આ કદાચ કોવિડ જેવું નહીં થાય ને એવું વિચારીને તકેદારીના પગલાં રૂપે આપણે એક આઇસોલેશન ward બનાવ્યો છે પીડિયાટ્રિક wardમાં, કારણ કે આ રોગ બાળકોને અને જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, ઉંમરવાળા વયોવૃદ્ધને, એને થવાના ચાન્સીસ વધારે છે. જે દર્દીઓ ડાયાબિટીસવાળા છે કે કેન્સરવાળા છે, આ લોકોને એ વધારે કોમનલી અફેક્ટ કરી શકે. કોઈપણ વાયરસ એટેક ત્યારે કરે જ્યારે આપણી ઇમ્યુન સિસ્ટમ એટલે પ્રતિકારક શક્તિ ઓછી હોય, તો આ લોકો આપણા મેઇન ટાર્ગેટ છે. જો એ લોકોને કંઈ થાય તો એના માટે આપણે શું કરી શકીએ? તો એના માટે એક આઇસોલેશન ward છે બનાવ્યો છે, આપણે રાખ્યો છે. બીજા નંબરની અંદર રેર ટુ રેર ક્યારે પણ ઓક્સિજનની જરૂર પડે તો આપણે એ બધી બેડ ઓક્સિજન સપ્લાયવાળી છે. એ ઉપરાંતના આપણી પાસે ત્રણ પીડિયાટ્રિક વેન્ટિલેટર નવા ઓર્ડર કર્યા છે, એક એચએફએનસી ઓર્ડર કરેલું છે. ટેસ્ટ કીટ જે છે એ રેપિડ ટેસ્ટ કીટ અત્યારે અવેલેબલ નથી આખી ઇન્ડિયામાં, તો અત્યારે આરટીપીસીઆર બેઝ ઉપરની ટેસ્ટ કીટ ઓર્ડર કરી દીધી છે. એ ટૂંક સમયમાં એકાદ દિવસમાં આવી જશે. હજી સુધી આપણે કોઈ શંકાસ્પદ કેસ મળ્યો નથી, એટલે એનું કંઈ ટેન્શન નથી. મેઇન ટાઈમમાં જો આવો કોઈ કેસ આવે તો અમારે એ સેમ્પલ લઈ અને અમદાવાદ બીજે મેડિકલ કોલેજમાં મોકલવાનું છે, એવા આદેશ છે.
ઊભી થઈ ન્યાય ન્યાય ઉતાર દે, એક બે વાર પડી હોય. તો દેહીએ તો જાવું પડ્યું. ઈ કિલવાન છે મારો ઓઢો છે, જાવું પડ્યું. જા અને બરોબર મોકે મોકે પેલે.